APSEZના બંદરોના કાર્ગો વોલ્યુમમાં 42%નો વધારો કરવામાં આવ્યો છે. અમદાવાદ, 2 જાન્યુઆરી 2024. અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડ એ વાર્ષિક ધોરણે 42%ના જોરદાર વધારા સાથે ડિસેમ્બર 2023માં 35.65 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કર્યું છે. ડ્રાય બલ્ક કાર્ગોના સંચાલનમાં 63%નો વધારો થયો છે, જ્યારે વાર્ષિક ધોરણે કન્ટેનરના સંચાલનમાં 28%થી વધુનો ઉમેરો થયો હતો. નાણાકીય વર્ષ 2024ના ડિસેમ્બરમાં પૂરા થયેલા ત્રિમાસિક ગાળા દરમિયાન અદાણી પોર્ટ્સ અને સ્પેશિયલ ઇકોનોમિક ઝોન લિમિટેડે લગભગ 109 મિલિયન મેટ્રિક ટન એકંદર કાર્ગોનું સંચાલન કર્યું હતું, જેમાં કંપનીના સ્થાનિક પોર્ટ પોર્ટફોલિયોનું આશરે 106 મિલિયન મેટ્રિક ટનનું યોગદાન રહ્યું હતું. નાણાકીય વર્ષ 24ના શરૂના 9 મહિનામાં વાર્ષિક 23% વૃદ્ધિ નોંધાવા સાથે અદાણી પોર્ટ્સ અને સેઝે કુલ કાર્ગો પૈકી લગભગ 311 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનું સંચાલન કર્યું હતું. તો એપીસેઝના પૂર્ણકાલીન ડિરેક્ટર અને મુખ્ય કારોબારી અધિકારી શ્રી કરણ અદાણીએ જણાવ્યું હતું કે અદાણી પોર્ટ્સ અને એપીસેઝના પૂર્ણકાલીન ડિરેક્ટર અને મુખ્ય કારોબારી અધિકારી શ્રી કરણ અદાણીએ જણાવ્યું હતું કે અદાણી પોર્ટ્સ અને એસઈઝેડે ગત નાણાકીય વર્ષમાં તેના અગાઉ શ્રેષ્ઠ 329 દિવસની સામે આ વખતે માત્ર 266 દિવસમાં 300 મિલિયન મેટ્રિક ટન કાર્ગોનો આંકડો વટાવી દીધો હતો. ઉદ્યોગની અગ્રણી વૃદ્ધિ હાંસલ કરવા માટે કંપનીની કાર્યપદ્ધતિ અને કાર્યક્ષમતાઓને યોગ્ય રીતે કામે લગાડવાની અમારી વ્યૂહરચના ઇચ્છિત પરિણામો લાવી રહી છે તેનું આ સીમાચિહ્ન મજબૂત પુરાવો છે. અમારું હવે પછીનું લક્ષ્ય નાણાકીય વર્ષ 2024માં 400 મિલિયન મેટ્રિક ટનથી વધુ કાર્ગોનું વોલ્યુમના આંકને આંબવાનું છે, જે વર્તમાનમાં નાણાકીય વર્ષના આરંભમાં પૂરી પાડવામાં આવેલ ગાઈડન્સ રેન્જના ઉપલા છેડાને વટાવી રહ્યા છે, એમ તેમણે ઉમેર્યું હતું.